ઉત્તર પ્રદેશની અંદર પણ ક્ષત્રિયો નારાજ થયા છે અને મહાપંચાયતો બોલાવવામાં આવી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં તો ક્ષત્રિય સમાજ નારાજ છે જ, પરંતુ ઉત્તર પ્રદેશની અંદર પણ ક્ષત્રિયો નારાજ થયા છે અને મહાપંચાયતો બોલાવવામાં આવી રહી છે. જો કે ઉત્તર પ્રદેશની અંદર ક્ષત્રિયો જે નારાજ થયા છે એનું કારણ જુદું છે, પરંતુ અત્યારે જે ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજની જે આગ ઉઠી છે એ જુદા જુદા રાજ્યોની અંદર પ્રસરી છે. રાજસ્થાનની અંદર, ઉત્તર પ્રદેશની અંદર, હિમાચલ પ્રદેશની અંદર, મધ્યપ્રદેશની અંદર, બધી જગ્યાએ આ ક્ષત્રિય સમાજની નારાજગી જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશમાં પણ ઠાકુરો નારાજ છે, પરંતુ આ કારણ જુદું છે. તો હું એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. Bhajap માટે એવું માનવામાં આવે છે કે સામાન્ય રીતના જે સવર્ણો છે એમને ભાજપનું મોટા પાયે સમર્થન છે, એટલે જે સવર્ણ સમાજ છે એ ભાજપને સમર્થન આપે છે. પરંતુ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત જેવા અનેક રાજ્યો એવા પણ છે કે જ્યાં ભાજપની તાકાત ક્ષત્રિયોને કારણે વધી છે, રાજપૂતોને કારણે વધી છે, ઠાકુરોને કારણે વધી છે. યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે અને તેઓ પોતે ઠાકુર સમાજમાંથી આવે છે. આપણા સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, એ પણ ઠાકુર સમાજમાંથી આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારથી યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશમાં એક મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે ત્યારથી ક્ષત્રિય સમાજના જે વોટ છે એ હવે ભાજપ તરફ ડાયવર્ટ થવા માંડ્યા છે. એની અસર ઘણી બધી ચૂંટણીઓમાં જોવા મળી કે ક્ષત્રિય સમાજના જે લોકોના મત હતા એ ધીમે ધીમે ભાજપ તરફ ડાયવર્ટ થતા ગયા. અત્યારે પશ્ચિમ યુપીની અંદર અનેક જિલ્લાઓની અંદર ઠાકુર મહાપંચાયતો થઈ રહી છે, તો એમાં ભાજપનો વિરોધ કરવાનું એલાન કરવામાં આવ્યું છે. આ મહાપંચાયતો અનેક જિલ્લાઓની અંદર મળી રહી છે અને એક જ વાત કરવામાં આવે છે કે આપણે ભાજપનો વિરોધ કરવાનો છે. આ પંચાયતો જે મળી રહી છે એમાં ઉત્તર પ્રદેશના ક્ષત્રિય સમાજના લોકો તો આવે જ છે, પરંતુ હરિયાણા, રાજસ્થાન, દિલ્હી એવા રાજ્યોના મોટી સંખ્યામાં લોકો પણ આ મહાપંચાયતોમાં ભાગ લેવા માટે આવી રહ્યા છે. હવે આ લોકોની નારાજગીનું કારણ એવું છે કે મેરઠ અને સહારનપુર મંડળ છે એમાં કોઈ પણ ઠાકુર નેતાને લોકસભાની ટિકિટ આપવામાં નથી આવી. એના કારણે આ બધા ઠાકુર સમાજના લોકો નારાજ છે અને એ લોકોનું માનવું એમ છે કે ઠાકુર સમાજને ભાજપ નજરઅંદાજ કરી રહ્યું છે. ઠાકુર સમાજના લોકો આ મહાપંચાયતની અંદર એમ કહી રહ્યા છે કે ઠાકુર નેતાઓને ટિકિટ નહીં આપવાને કારણે એક ખોટો મેસેજ ગયો છે, એટલે આપણે હવે ભાજપને આપણી તાકાત બતાવવાની છે. એ લોકોએ એમ કીધું કે ગાઝિયાબાદથી વીકેસી સાંસદ હતા તો એમની ટિકિટ પણ ભાજપે કાપી નાખી છે. અને હરિયાણા અને પશ્ચિમ યુપીમાં ગુસ્સાનું બીજું કારણ એ પણ છે કે સમ્રાટ મિહિર ભોજને ગુર્જર તરીકે બતાવી દેવામાં આવ્યા હતા. આ બાબતની પણ એક મોટી નારાજગી ઊભી થઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.